સૂંઠ પાવડર બનાવવાની સૌથી સરળ રીત કોઈ હોય ને તો આ જ છે, કારણ કે એમાં ન તો આપણે છોલવાની જરૂર છે, ન તો એમને ખમણવાની જરૂર છે. બસ માત્ર એમના મોટા મોટા ટુકડા કરી લેશું અને જેથી કરીને શું થાય કે માટી ચોટેલી હોય ને તો એકદમ સારી રીતે સાફ થઈ જાય. તો બસ ચારથી પાંચ પાણીથી આપણે એમને સાફ કરી લેવાનું છે. આ રીતે ટુકડા કરી અને આપણે એમને પાંચ પાણીથી ધોઈ લેશું. સારી રીતે ધોયા બાદ હવે આપણે એમને શું કરવાનું છે તો માટીના જે રજકણો છે એ બધા જ દૂર થઈ ગયા છે અને એકદમ સરસ આપણું આદું છે એ ક્લીન થઈ અને આવી ગયું છે. તો બસ હવે મિક્સી જાર લેશું અને એમની અંદર આપણે એમના મોટા મોટા ટુકડા કરી અને એમને લઈ લેશું. હવે મિક્સી જારને માત્ર ને માત્ર ઓન ઓફ ઓન ઓફ કરીને પલ્સ મોડ પર જ ચલાવવાનું છે, જેથી કરી અને આદુનો રસ છે એ નીકળી ન જાય, એનું ખાસ કાળજી રાખવાની છે. આ રીતનો છૂટો છૂટો પાવડર છે એ તૈયાર કરી લેશું અને ત્યારબાદ એ બધો જ થઈ ગયા બાદ એકદમ જ્યાં સખત તાપ લાગતો હોય, સૂર્યના કિરણો સીધા જ પહોંચતા હોય એવી જગ્યાએ બસ માત્ર સવારથી સાંજ સુધી સૂકવશો એટલે આ રીતનું ખમણ છે બની અને તૈયાર થઈ જશે. હવે મિક્સી જારની અંદર આપણે એમને ટ્રાન્સફર કરી અને શક્ય એટલો ફાઇન પાવડર કરી લેવાનો છે અને સરસ મજાનો એમને ચાળી અને ઉપયોગમાં લઈ શકો એટલા માટે થઈને એરટાઇટ બરણીની અંદર ભરી લેવાનું છે. ઉપર જે નીકળે છે એને આપણે ચાના ડબ્બાની અંદર નાખી દેશું ને જેથી કરીને ચા બનાવશું ને ત્યારે એમાં સરસ મજાની સુગંધ છે એ આવશે. તો છે ને સૌથી સરળ રીત. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી કરી લેજો. Thank you.